હોય, આપણે બહાર ઓટો કાઢ્યો હોય, ઓટો ન હોય તો કોઈ ફેર પડતો નથી. એમાં શું ફેર પડે? એટલે આવા ઓટાના દબાણ છે, પછી રસ્તા દબાવ્યા હોય, તમારી પાસે ચાલીસ વીઘા જગ્યા હોય તો તમે પછી સઘન દબાણ કર્યું હોય, પછી ઘણા તો દિવાલ કરી નાખે, ઘણા ફેન્સિંગ કરી નાખે. સરકારની જગ્યામાં કોઈ પણ કરેલું દબાણ હોય એ આજ નહીં તો કાલ જવાનું જ છે. ત્યારે આપણને નુકસાન થાય. એના કરતા આપણે આપણી બાઉન્ડ્રી વાળી હોય તો એમને એમ રહે, કોઈ અડે નહીં. બરોબર? આ તમારું અડવા દેશો કે ભાઈ આ મારું, હું અમે આવી પાડવા, તમે ના પડ્યો, આ તો અમારું છે, તો મરણિયા થઈ જાવ. પણ જે આપણું છે જ નહીં એ આપણે લઈએ તો કોક દીધ કોક લઈ જાય ને. જે વસ્તુ આપણી છે જ નહીં, એટલે એના પ્રત્યે એક તો મોહ ન રાખવો જોઈએ. આપણને ખબર છે કે આપણે દબાઈને બેઠા છે, આપણી નથી, એટલે એના પ્રત્યે બહુ મોહ મહત્વ મમત્વ રાખવું નહીં અને સ્વેચ્છાએ ખોલી નાખો. અત્યારે તમને હું જાહેરમાં અમારા બધા અધિકારીઓ સૂચના આપું છું, ગોચરનું હોય, ગામતળનું હોય, સરકારી હોય, લોકોને નડતર રૂપ હોય, એવા દબાણો ઝુંબેશ રાખીને દૂર કરો. અને આપણે સારો શબ્દ આપો કે અમને ગામમાં જે નડતર હતું એ અમે દૂર કરીશ. દબાણ દૂર કરતા નથી, પણ જે નડતર હોય ને એ આપણે દૂર કરીશ. બીજા જે કઈ વ્યક્તિગત પ્રશ્નો છે એ અમે સાંભળી જ લેશું. એવું નથી કે આ તો સામૂહિક હોય, જાહેરમાં સામૂહિક ભલા અમારે જોવા પડે, નિયમો જોવા પડે, એટલે એ અમે સોલ્વ કરાવશું. પણ તમારા આ જે